વર્ષ બે હજાર બાવીસના સમયગાળામાં બાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે થયેલા ઓર્ડરમાં મોંઘવાડી સહિત એકવીસ કરોડ સુધીની રકમ પહોંચી છતાં તેમનું અનેક સામાજિક કાર્યકરો રજૂઆત કરી માછીમારો રજૂઆત કરી છતાં પણ કામગીરી ન થતાં માછીમારોને લાખો કરોડ રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે પોરબંદરના સુભાષનગર બાપા સીતારામ વિસ્તાર લકડીબંદર સુભાષનગર અને અસમાવતી ઘાટ સુધી ડ્રેસિંગ કર્યાની ચૂકવણી થયો છતાં નામે મીંડું જોવા મળી રહ્યું છે પોરબંદરના એક સામાજિક કાર્યકર કોર્ટના સરને સુધી પહોંચવા તૈયાર છે કિશોર પ્રોજેક્ટ નામની કંપની કરોડ રૂપિયાનું બિલ રજૂ કરી અને રકમ પણ સરકારમાંથી મેળવી લીધી પરંતુ દ્રશ્યોની અંદર જોવાથી જગ્યા આજની તારીખે એની સ્થિતિ જોવા મળી રહી છે આ આજે એકવીસ કરોડ ઇઠ્યાસી લાખ બત્રીસ હજાર ને અડતાલીસ પૈસાનું જે બિલ ચૂકવાઈ ગયું ફિશરીસ અધિકારી કે જ પણ ખરેખર હું છાટી થૂકીને કહું છું કે આ કામ થયું જ નથી રેજિંગ મેન્ટેનન્સ રેજિંગનું ને મેન્ટેનન્સ ડેરીજિંગ નું કામ ક્યાંય પણ કરવામાં આવે ખોટા બિલું ચૂકવવામાં આવ્યા આમાં સડવાયેલા છે સરકારી અધિકારીઓ પણ સામેલ છે ભ્રષ્ટાચારી અને ઉપરથી નીચે એટલે પોરબંદરથી થેત ગાંધીનગરના જો આ કામનું જો પૂર્ણ નહીં થાય ને આ કામને ક્યાંય પણ આ લોકો આયોજન કરવામાં નહીં આવે કે કોઈ પણ તપાસ કરવામાં નહીં આવે તો અમે કોર્ટના મારફત સંગ્રેજવું ને આની ઉપર કાર્યવાહી કરશું જેમ રાજકોટ ની અંદર જેમ અધિકારીઓને ને આવ્યા તેમ મારે પણ નહીં અહિયાં થી મારા ખર્ચે સો ખર્ચે હું પોરબંદર થી કોર્ટ થી લઇ અને નામદાર હાઈ માં અને સુપ્રીમ કોર્ટ લગી પણ જઈશુ કારણ કે આ ભ્રષ્ટાચાર થઇ ગયો છે એમાં ખોટા બિલું ભી મુકાઈ ગયા છે એમાં અધિકારીઓ એ પરસાદી લીધેલી જ છે કટકીના પૈસા એટલે આ બધા સામેલ જ છે એટલે એકબીજા એકબીજા એક ઢાંકવા માટે ઘણો બધો અમારો પ્રયાસ થયો મને ઘણા લોકો એ કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ બધું કર